નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. vadodara શહેરના ગોરવા વિસ્તારમાંથી જૈનિલ મકવાણા નામનો બાળક ગુમ થયો હતો. આ સમગ્ર મામલે ડીસીપી જુલીબેન કોઠિયાનું નિવેદન સામે આવ્યું છે. 21 કલાકમાં જ બાળકને શોધી કાઢવામાં આવ્યો છે. vadodara ના ગોરવા વિસ્તારમાંથી જૈનિલ મકવાણા નામનો બાળક ગુમ થયાનો મામલો. સમગ્ર મામલે ડીસીપી જુલીબેન કોઠિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. 21 કલાકમાં જ બાળકને શોધી કઢાયું છે. 8 પીઆઈ, 9 પીએસઆઈ અને 120 જવાનો બાળકને શોધવા કામે લાગ્યા હતા. સીસીટીવી અને અન્ય સોર્સથી બાળક એક મોલ પાસેથી મળી આવ્યો છે. બાળક રાત્રે ક્યાં સૂઈ ગયો હતો તેને પણ ખ્યાલ નથી. સવારે મોલમાં પાણી પીવા આવતા તે મળી આવ્યો હતો. માતાએ પરીક્ષા માટે ભણવાનું કહેતા ઘર છોડ્યું કે કેમ તેની પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ચાઇલ્ડ સાયકાટ્રિસ્ટની મદદ લેવામાં આવશે. સાથે જ બાળકને 21 કલાકમાં શોધી કાઢવામાં આવ્યો હતો અને સમગ્ર મામલે પોલીસ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું.
સૌરભ પાર્ક સોસાયટીમાંથી એક માતા પિતા આવી અને મારું બાળક ઘરે મળી આવેલ નથી એવી ફરિયાદ નોંધાવેલી હતી, જે 12 વર્ષ અને 5 માસનો હતો અને સ્કૂલેથી આવ્યા બાદ ઘરે પોતાનું લેસન કરતું હોય છે અને માતા છે એ પોતાની જોબ માટે ગયેલ હતી. ફાધર જ્યારે આવે છે ત્યારે બાળક ઘરે ન હોય અને આજુબાજુ શોધી અને શોધખોળ કર્યા બાદ ન મળી આવતા પોલીસ સ્ટેશને આવેલ, જે મતલબની પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી હતી. ત્યારબાદ બાળક ખૂબ નાનું હોય અને જવાનું કોઈ સ્પષ્ટ રીઝન ન હોય એ અર્થે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનની તમામ ટીમ તો લાગેલી જ હતી, પણ એની સાથે સાથે ઝોનના 7 પોલીસ સ્ટેશનની team, zone 1 LCB, DCB crime, એસઓજીની team, આજુબાજુના પોલીસ સ્ટેશન ગોત્રી, અટલાદરા, ઝોન 2ની એલસીબીના માણસો, એમ કરી ટોટલ 8 પીઆઈ, 9 પીએસઆઈ, 120 જેટલા કર્મચારીઓને કામે લગાડી અને શોધખોળ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું. આ સાથે સાથે સીસીટીવી સર્વેલન્સનો મેક્સિમમ યુઝ કરવામાં આવ્યો અને હ્યુમન રિસોર્સિસ એકઠા કરવા માટે રાતનો સમય હોય, બાળક મળી આવેલ ન હોય અને બાળકમાં પાસે કોઈ મોબાઈલ કે બીજું કોઈ પણ રિસોર્સિસ ન હોય, બાતમી એકઠી કરવા માટે રિક્ષા એસોસિએશનની મદદ લેવામાં આવી. ફૂડ ચેનલ પ્રોવાઈડ કરવા માટે જે ઝોમેટો જે કંપની છે એના જે સર્વિસ આપનારા છે એની પણ મદદ લેવામાં આવી. હોમગાર્ડ 20એક જેટલાની મદદ લેવામાં આવી, એફઓપીની મદદ લેવામાં આવી. જે રાતના બિઝનેસ કરનારા, એટલે કે 11 વાગે જે શોપ્સ ખુલી હતી એ તમામ શોપકીપર વિસ્તારના હતા, એ તમામને રિક્વેસ્ટ કરી અને એમની પણ મદદ લેવામાં આવી. એમના ફેમિલી મેમ્બર્સ પણ સાથે જોડાયેલા હતા શોધખોળની પ્રક્રિયામાં. અને આજે બાળક હેમખેમ 21 કલાકમાં જ મળી આવેલ છે અને તમામ ટીમે ખૂબ મહેનત કરી અને ખૂબ જ પોતાની મેક્સિમમ તાકાતનો ઉપયોગ કરી અને બાળકને શોધી લાવેલ છે. અને આજે ખૂબ આનંદનો માહોલ પોલીસ સ્ટેશનની અંદર છવાઈ ગયો છે કે માતા પિતાને પોતાનું બાળક છે એ હેમખેમ મળી આવેલ છે.
બાળક કઈ જગ્યાએથી મળી આવ્યું અને બાળકે આટલા કલાક ક્યાં ગુજાર્યા એવું કંઈક જાણવા મળ્યું?
બાળક ઇનોર્બિટ મોલની બહારના એરિયામાંથી મળી આવેલ છે અને આટલા કલાકો ક્યાં ગુજાર્યાના પ્રશ્નો પૂછતા એ સાયકલ લઈને ફરે છે રાત્રે, એવા સીસીટીવી પણ મળેલા હતા અને એમને પૂછતા પણ એ જણાવે છે કે હું આ વિસ્તારમાં ફરતો હતો, ક્યાં સૂતો એ એને અંદાજ નથી, કારણ કે બાળક એટલું નાનું છે કે વિસ્તારની ટોપોગ્રાફીથી પરિચિત ન હોય અને સવારે મોલમાં પાણી પીવું હતું એટલા માટે ગયેલો હતો એવું જણાવે છે.